ગુજરાતી પાઠ્યપુસ્તકમાં કુલ 8 એકમો આપેલા છે. ઘણીવાર પરીક્ષાઓમાં 5 નંબરનો કે 4 નંબરનો કે 7 નંબરનો કયો એકમ છે, શું નામ છે, એવી રીતના પણ પ્રશ્નો પૂછાઈ જતા હોય છે. તો આ એકમો આપણને યાદ રાખવા માટે ખૂબ જ ઉપયોગી છે, પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ મહત્ત્વના પણ છે. તો એમાં પહેલો એકમ છે નાના અમથા વાંદરાભાઈ, બીજા નંબરનો એકમ છે વાદળ ગરજે, ને ત્રીજા નંબરનો એકમ છે બિલ્લીને આવ્યા ચક્કર, ચોથા નંબરનો એકમ છે ચાલો જોવા જઈએ મેળો, ને પાંચમા નંબરનો એકમ છે રીંગણા લવ બે ચાર, ને છઠ્ઠા નંબરનો એકમ છે ઉંદરનો ડર, ને સાતમા નંબરનો એકમ છે ફિરકી ફર, ને આઠમા નંબરનો એકમ છે નાનકડી ઢીંગલી. તો પરીક્ષાની દ્રષ્ટિએ આ આઠે આઠ એકમો ખૂબ જ ઉપયોગી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ બધા એકમો તમારે તૈયાર કરી લેવા. ને પ્રશ્ન નંબર 6, નાના અમથા વાંદરાભાઈને શાનો શોખ હતો? તો નાના અમથા વાંદરાભાઈને સિનેમા જોવાનો શોખ હતો. પ્રશ્ન નંબર 7, વાંદરો અને મગર વાર્તા કયા ધોરણમાં આવેલી છે? તો વાંદરો અને મગરની વાર્તા આપણે ભણી ચૂકેલા છે, પણ ઘણા બધાને યાદ હશે કે ના પણ હોય. તો વાંદરો અને મગર વાર્તા કયા ધોરણમાં આવે છે? તો ધોરણ 1 ગુજરાતી વિષયમાં આવે છે. પ્રશ્ન નંબર 8, ટીપા ટપકે ટપ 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 ધોરણ 1 ગુજરાતીમાં આવેલી વાર્તામાં બે ભાઈ બહેનના નામ શું છે? તો ટીપા ટપકે ટપ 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 ધોરણ 1 ગુજરાતીમાં આવેલી વાર્તામાં બે ભાઈ બહેનના નામ છે બકુલ અને છાયા. પ્રશ્ન નંબર 9, ધોરણ 1 ગુજરાતી એકમમાં બિલ્લીને આવ્યા ચક્કર, બિલ્લી ક્યાં ફરવા જાય છે? તો ધોરણ 1 ગુજરાતી એકમમાં બિલ્લીને આવ્યા ચક્કર એકમમાં બિલ્લી તળાવ પાસે ફરવા જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને બધાને એવું લાગતું હશે કે આ કેટલા સામાન્ય પ્રશ્ન છે, જે આવા પ્રશ્ન પણ પૂછાઈ શકે પરીક્ષામાં? તો હા વિદ્યાર્થી મિત્રો, ઘણીવાર આવા પ્રશ્ન પૂછાતા જ હોય છે અને આવા સામાન્ય પ્રશ્ન પણ આપણને નથી આવડતા, એટલા માટે આ બધા પ્રશ્નોને એકવાર વાંચી લેવા ખૂબ જ જરૂરી છે. પ્રશ્ન નંબર 10, એક લાકડી છૂટી વાર્તા કોની છે? એક લાકડી છૂટી વાર્તા હંસ અને કાચબાની ગુજરાતી ધોરણ 1માં છે. હંસ અને કાચબાની વાર્તા છે અને ગુજરાતી પાઠ્યપુસ્તક ધોરણ 1ની આ વાર્તા છે. પ્રશ્ન નંબર 11, ચાલો જોવા જઈએ મેળો એકમ કયા ધોરણમાં આવેલો છે? તો ચાલો જોવા જઈએ મેળો એકમ ધોરણ 1 ગુજરાતીમાં આવેલો છે. પ્રશ્ન નંબર 12, અપ્પુ પહોંચ્યો મેળે વાર્તામાં કયા ગામની વાત કરવામાં આવી છે? તો અપ્પુ પહોંચ્યો મેળે વાર્તામાં હાથીજણ ગામની વાત કરવામાં આવી છે. પ્રશ્ન નંબર 13, અપ્પુ પહોંચ્યો મેળામાં વાર્તામાં મેળો ક્યારે ભરાય છે? તો અપ્પુ પહોંચ્યો મેળામાં વાર્તામાં મેળો ગોકુળ આઠમનો મેળો ભરાય છે. પ્રશ્ન નંબર 14, ઉંદરનો ડર એકમમાં કોની વાત કરેલી છે? તો ઉંદરનો ડર એકમમાં પોપટ, ઉંદર અને કાબરની વાત કરેલી છે. પ્રશ્ન નંબર 15, ઉડ્યા રે ઉડ્યા વાર્તામાં કોની વાત કરવામાં આવી છે? તો ઉડ્યા રે ઉડ્યા વાર્તામાં રંગબેરંગી પતંગોની વાત કરવામાં આવી છે. પ્રશ્ન નંબર 16, નાનકડી ઢીંગલી ગીતના રચયિતા કોણ છે? તો નાનકડી ઢીંગલી ગીતના રચયિતા છે રજીવ ગાબાણી. પ્રશ્ન નંબર 7, ઢગલો આપીશ મીઠી રેવડી વાર્તામાં છોકરીનું નામ શું છે? તો ઢગલો આપીશ મીઠી રેવડી વાર્તામાં છોકરીનું નામ શેલી છે અને એ વાર્તામાં લાલ પરીનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પ્રશ્ન નંબર 18, ધોરણ 1 ગુજરાતી પાઠ્યપુસ્તકની ઉપર શાનું ચિત્ર આપેલું છે? તો ધોરણ 1 ગુજરાતી પાઠ્યપુસ્તકની ઉપર મેળાનું ચિત્ર આપેલું હોય છે. ઘણીવાર આપણે પાઠ્યપુસ્તક વાંચતા હોય છે ત્યારે આપણે અંદરની વિગતો તો વાંચી લઈએ છીએ, પણ એના ઉપરના પેજ પર શેનું ચિત્ર આપેલું છે એની ઉપર ઘણીવાર નજર પણ પડતી હોય છે, પણ આપણને ખ્યાલ હોતો નથી. આવા પ્રશ્ન પણ પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી છે. તો ધોરણ 1 ગુજરાતી પાઠ્યપુસ્તકની ઉપર શાનું ચિત્ર આપેલું છે? તો મેળાનું ચિત્ર આપેલું છે. પ્રશ્ન નંબર 19, ધોરણ 1 ગુજરાતી પ્રજ્ઞા આધારિત પાઠ્યપુસ્તકનું નામ શું છે? તો ધોરણ 1 ગુજરાતી પ્રજ્ઞા આધારિત પાઠ્યપુસ્તકનું નામ છે અધ્યયન સંપુટ. અધ્યયન સંપુટ નામનું જે પુસ્તક છે એમાં 4 એકમો આપેલા છે, જે આ પ્રમાણે છે. પહેલો એકમ છે અજબ ગજબ, બીજા નંબરનો એકમ છે વરસાદની મોજ.